ભેસ્તાનમાં મધ્યરાત્રે એક યુવાનને ઘરમાં ઘૂસી કેટલાક હુમલાખોરે માથામાં અનેકો વાર તલવારના ઘા મારી હથોડાથી હાથ પગ તોડી પતાવી દેવામાં આવ્યો છે. જે કિસ્સો સામે આવતા પૂરી દોડતી થવા પામી છે. વતન ઓરિસ્સામાં જુગારમાં જીતેલા રૂપિયાની માંગ કરનારને ના પાડતા થયેલો ઝઘડો સુરતમાં હાલ હત્યા સુધી પહોંચવા પામ્યો છે. પાંડેસરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ જુગારમાં જીતેલા રૂપિયાને લઈને થયેલા ઝઘડામાં પાંડેસરાના ભેસ્તાન ખાતે આવેલા જય અંબેનગર સોસાયટીમાં હમવતનીઓએ ગૌતમ નામના ઈસમ પર તલવારના ઘા મારી અને હથોડાથી હાથ પગ તોડી હત્યા કરી નાખી હતી. 15 દિવસ અગાઉ જ સુરત આવેલા ગૌતમની હત્યા કરાતા પરિવાર શોકમગ્ન થઈ જવા પામ્યું છે. તો મૃતકના પિતા કપિલ સવાઈએ જણાવ્યું હતું કે ગુરુવારની રાત્રે લગભગ 9:45 કલાકે હું રસોઈ બનાવતો હતો. પુત્ર ગૌતમ મારી સાથે વાત કરતા કરતા વિમલ લેવા ઊભો થયો ને તરત જ તેની ઉપર બાબુએ તલવાર વડે માથામાં હુમલો કરી નાખ્યો હતો. ગૌતમ મારો પુત્ર જમીન પર પડી જવા પામ્યો હતો. ત્યારબાદ ફરી તેના માથામાં તલવારના ઘા મરાયા. હું પુત્રને બચાવવા ઊભો થયો અને હુમલાખોરે મને ઘર બહાર કાઢી મૂક્યો. કંઈ સમજ પડે એ પહેલાં જ બાબુ બોલ્યો, તું ભાઈ બનના ચાહતા હે, કહી તેના માણસોને કહ્યું, ઇસકા હથોડા સે હાથ પાંવ તોડ દો, અને માણસો ગૌતમ પર તૂટી પડ્યા હતા. વધુમાં જણાવ્યું હતું કે ગૌતમ 15 દિવસ પહેલાં જ વતન ઓરિસ્સાથી સુરત આવ્યો હતો. લુમ્સના કારખાનામાં નોકરી કરતો હતો. 5 દિવસથી બેકાર હતો. બસ હંમેશા એક જ વાત કરતો, પહેલાં ઘર બનાવીશ અને ત્યારબાદ લગ્ન કરીશ. તેનો નાનો ભાઈ પણ આ ઘટનાથી સાંભળી ચોંકી ગયો છે. હુમલા બાદ ગૌતમને તાત્કાલિક સારવાર માટે 108માં સિવિલ લઈ આવ્યા હતા, જ્યાં તેનું સવારે 5 કલાકે મોત નીપજવા પામ્યું હતું.
कपिल स्वाई।
कपिल जी बताइए, क्या क्या वो वारदात हुई थी और कौन से विस्तार में हुई थी?
मैं Bhestan Jai Ambe Nagar 99 plot number है। मैं घर पे बैठा था, सब्जी काट रहा था और मेरा लड़का खड़ा था, उसका जेब से कुछ गुटखा निकालता था खाने के लिए। जब बाबूला आया, बाबूला आके इसको पहले तलवार से इधर लगाया तो वो ऐसे हिलने लगा, तो दूसरा एक चोट लगाया तो गिर गया। गिर गया तो बोला है, सबको बोला है, हथौड़ा ले गया, हथौड़ा, हथौड़ा से हाथ पाँव सब पहले तोड़ दो। और दूसरा आदमी सब और एक भी तलवार लाया था, और फिर हथौड़ा लाया और 3-4 आदमी दंड फटका भी पकड़ा था, डंडा।
मारने का कारण क्या हुआ उसे?
मारने का कारण गौतम ने पैसा जुगार में गांव में जीता था।
गौतम कौन था?
लड़का है मेरा जो मर गया,
क्या उम्र थी उनकी?
34 है।
क्या काम धंधा करते?
वो मशीन पहले चला था, उसका तबीयत भी ठीक नहीं, 5 दिन से ड्यूटी नहीं जा रहा।
गांव में कितने महीने पहले झगड़ा हुआ था? किस
तो 2 महीना का ऊपर होगा, 2 महीना हो जाएगा, डेढ़
जुगाड़ के कारण आपके लड़के का मर्डर?
हाँ, वो मालूम नहीं है। वो जब मार के वो लोग चले गए ना, गौतम भी इसका पहले मेरे को नहीं बताया था। पांडेसरा पुलिस वाला आया ना, वो लोग को पूछा तब यही कारण यही बताया कि वह जुगार में खेलता था, पैसा में जीता, तो बाबूला मेरे को पैसा मांगा तो मैं ना बोला, तो दादागिरी किया, तो दादागिरी किया तो मैं मारा।
और फिर इसके लिए वो इधर मेरे को काटा, ऐसा बोलता था पुलिस वाला को। होश में जब था बताया पांडेसरा वाला को।
कितने मारने वाले कितने व्यक्ति थे?
अंदर 7-8 आदमी घुस गया था और बाहर भी और 3-4 था।
વધુમાં જણાવ્યું હતું કે મૃત્યુ પહેલા ગૌતમે પોલીસને જણાવ્યું હતું કે વતનમાં જુગાર રમતા હું જીતી જવા પામ્યો હતો. બાબુએ જીતેલા રૂપિયામાંથી હિસ્સો માંગ્યો હતો. મેં ના પાડતા ઝઘડો થયો હતો. મેં બાબુને મારીને ભગાડ્યો હતો, જેનો બદલો લેવા બાબુએ મારી પર હુમલો કર્યો છે. હાલ પાંડેસરા પોલીસે ગૌતમ હત્યા કેસમાં બાબુ સહિત કેટલાકની અટક પણ કરી છે. Azhar Qureshi, 24 News.